મિત્રો, જય શ્રી રામ. તો આજે આપણે આવી ગયા છે સરદાર ગાર્ડનમાં. તો
हरामी हो बेटा।
જો આ ગાર્ડનની સફાઈ બરોબર થાય છે અને અમુક અમારો જીતુભાઈ હા થોડો પેન્ટિંગમાં પડ્યો તે પેન્ટિંગ જોવા એકદમ એકલો પડી ગયો અને ઉપર પર પાડી ઉપર બેસીને અને પેન્ટિંગ કરે છે. થોડો ગમમાં આવી જશે, શું કરે? અને અમારે જીતુભાઈને થોડી ખબર કાઢવા જવું પડશે એટલે અમે બે બે જો સાધન મૂકી દીધું અને અમારે બધેથી અલગ આ સોમો મેં કીધું આ બોકડો ખાલી હતો, અહીં નાખે.
कोई आपसे प्यार क्यों करेगा?
અને જો તો જઈને બેસી ગયું છે, તો એને થોડું પ્રેમ કથાની કોઈક લીલા રચવી છે. એને અમારા આ કાકુ જુઓ, બકચુદી કરવા આવી ગયો. પેલા બે વાળી ને તો એ વાળવા નહીં ગયા. તો અમારે જીતુભાઈએ જોઈ લીધું ભાઈ. આ જુઓ, હા જીતુભાઈ, કોક એક્શન કરો ભાઈ. હા જો, એવાની એક્શન એક જ હોય એટલે એવાનું અમુક જોવું પણ બેકાર હોય છે, એટલે એવાનું અમુક જોતા નથી. પણ આપણે આ મજૂર કારીગર કરી એવાનું અમુક જોઈએ અને આપણે શાંતિ બોકડા બે આવીએ, આપણું બેગનો ઓશંગું કરીને શાંતિ બેસી રહીએ. અને આ નજારો આજુબાજુનો જોયો હોય તમે, બસ આ નજારો અમે જોઈ શકીએ.